એ રિક્ષા આવી રીતના નહીં હાંકવાની, જોખમી વાત છે.
હા હા ફૂમતાબા, ભૂલ થઈ ગઈ.
હા એમ ઉલાડી મેલ્યો હોત તો મને
ના ના, તમને ઉલાડાતા હશે.
મને વાંચી ગયું હોત તો.
અરે ભૂલ થઈ ગઈ ભાઈ.
આવી ભૂલ અમે આજ પછી કરીને તો પગ ભાઈ નાખ્યો. શું કીધું?
એ ઓય કણા મારી માફી કોણ માગશે? હે?
તારી માફી છે નહીં માગું હવે. તાણી તું તો કાલની વાત નો ઉલડતો તો હજુ જે ઉલડ ઉલડ કરે છે.
હા, એટલે અરે બે જણા વાલા નમી દવા લાય એમ.
હા દવાલા, આ બે જ વાલા.
એટલે ચમ?
હા, એ તો જમશે નહીં એમ બરોબર છે.
હા,
ફૂમતાબા તમે
એમ નહીં, અમન કીધું હોત તો અમે ભગવાનને અને મારા કાકાને આ બે નરજ કરો, તમારી રિક્ષા પાસે આવી જોત.
હવે તારા કાકાની અરજ ભગવાન.
એ મારે ભાઈ થાય બોલો ને.
હારો ફૂમતાબા, પણ મફુજીને ફોન કરજો, મફુજીને ફોન કરજો, આવી તરત હોય.
ખરો ખરા
ખરો નહીં, ખરા ખરા.
ખરા ખરા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ તો ફૂમતાડજી બોલ્યો ને તો એકી થાપે તારા દોત પાડી નાખ્યો હું. અને આખી જિંદગી તો ગોઠિયા ખાય, ચા પીધા ઘેર જઈ.
વાઘુજી, હા મફુજીને હંગાત લેવાના છે.
ના ના, એને બે શબ્દો કહેવાના છે.
મફુજી આવી છે એમ ને?
હા
મારે બે શબ્દો કહેવા છે
કને?
ગમે તેમ.
હેલો, એક મિનિટ, વાત નહીં ચાલી મારે,
અરે હા હા ફૂમતાબા ભૂલ થઈ ગઈ.
ખબર નહીં પડતી કેટલી વખત કહેવાનું.
અરે ફૂમતાબા ભૂલ થઈ ગઈ.
હેલો, હા બાપુજી, ના ના બબાઈ નહીં થઈ. હા પેલું હોકાવું છું નહીં. એ ઓમે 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 ધમકાવું છું મેં આને. ઓમે ઓમે, હા હા હા. અરે હા, શું કહું છું, એને ધમકાવું છું. હાલું ફોન હાલું. ઓમે કહેજો.
મફુજી વકડાઓ તો પેલા રિક્ષા એ. હા રિક્ષા આવી ગઈ, રિક્ષા આવી ગઈ, તમને નહીં મનાય.
એ ન્યાચા વાત
ચોક ચોક.
હા ચોકમાં આવો. ઓવે હા, પણ જોઈ લ્યો, ના આવ્યું હોય તો ઓય આવશો એટલે તો પાડશો કઈ.
બસ હવે જાય જાય પેલી મકા જોઈ લીધું.
એ અમે ગેજન થેલો પેક કરતા હોય કોક લે.
હા જો ત્રિશુળિયા કાઢતો જવા નહીં, પણ આ રિક્ષા પછી સીધી માઉન્ટ આબુ જાય અને માઉન્ટ આબુ થી તને રગડતો કર્યો ને તે
હા હા,
અરે એ અમે મય નહીં હોય.
કણ. ઓવે
તમે યાર
નહીં લઈ દઉં હરીભાઈ.
વાઘુજી, આવું ના હોય.
અરે આ બે જણા સિવાય ગામમાં કોઈ જ નહીં લઈ જવું.
અલ્યા ભાડું આલી દે, બીજું શું?
એક રૂપિયો ભાડું લેવું નહીં.
પછી અમને રિક્ષા ફાવે ના.
હા, ઓય ના ફાવે પછી તાણી ઓય હાડકાઈ હાજર થઈ જાય પછી.
પછી કમ્ફર્ટ ના મળે, ખબર પડી?
આયા મફુજી, આયા મફુજી.
આવ.
અરે કાશી હેડ્યા, આ ફરવા હેડ્યા છી.
હે બાપુજી, હા, ચોકણ હતી તમારી રિક્ષા?
હા,
ચોકણ હતી તમારી રિક્ષા? કોણ સોરી ગયું તું?
રિક્ષા કોઈ ચોરી નતું ગયું, રિક્ષા મોમાના ઘેર હતી. માર મોમાના ઘેર હતી.
સીધી રીતના જા ભાઈ.
આ ના રિક્ષા તમારા મોમો સોરી ગયા?
હે
ના ના, ચોરાઈ જીતી, પણ આ બે જણાને અરજ કરી એટલે મારી રિક્ષા મારા ઘેર આવી ગઈ.
શું અરજ કરીને મોમો સોરી ગયા તને કોઈ ખબર નહીં પડતી.
એ વાઘુજી, અલ્યા તમાર મોમાની એક વસ્તુ ફૂટી ગયેલી છે, ચેવડી રાખી એની રિક્ષા?
એ
હે ઈ તો બાકી.
ગમે તે થઈ જાય હરીભાઈ, આ બે જણાની અરજથી મારી રિક્ષા આવી છે એટલે.
હારું હારું હરીભાઈ, હોભળો મારી વાત કે ગમે તેને અરજ કરી કે એના મોમાના ઘેર હોય રિક્ષા આવી ગઈ આપણે,
અરે પણ મફુજી એમ નહીં કહેતો, આ વાઘુજી આ બેન ફરવા લઈ જાય છે, આપણે શું ગુના કર્યા છે? આપણે કેમ ના લઈ જાય? આપણે એના કુટુંબી ભાઈ નહીં?
એટલા બે જણા ફરવા લઈ જાઓ.
ઓવા મફત એના ખર્ચે.
હા
હા,
હા હા, મફત ફરવા લઈ જાઉં છું. અને આ રિક્ષા લાયો એટલી ઘડા આ બે જણાનું એક રૂપિયા ભાડું નહીં લેવું.
એનું કારણ, એનું કારણ
હા, કારણ એટલે આ બે જણાના હિસાબે જ રિક્ષા પાછી આવી છે.
એવું છે.
હા, અને તમે તો રાજી થયા હતા, તમે રાજી થયા હતા અને હરી તું રાજી થયો હતો.
વાઘુજી રાજી કોઈ ના થાય, પણ આ તો તમે રિક્ષાનું ધ્યાન ના રાખ્યું ને એટલે અમારે ઠપકો આલવો પડ્યો.
કેમ ઠપકો દાલ્યો? આશ્વાસન કેમ ના આલ્યું કે વાઘુજી ચિંતા ના કરો, રિક્ષા પાછી આવી જા હે?
ઓ તારી તોરી જેલા જાધન ની અમારે આશ્વાસન ચી રીતનું આલવાનું કોહડો? મોટા મોટા ખટારા ટરબા તોરી જાય છે ને તો પતરાય જડતા નહીં હતા.
જડી પત્રે જડી અને રિક્ષા જડે ને દાદાને જડે તાણી આપણે અરજ કરે તાણી, અને એ અરજ અમે કરી હતી. આ રિક્ષા ગમે તે હોત ની તો પાછી આવતી અને આવી.
હા, એટલે પાછી આવી ને એટલે અભળો મારી વાત કે અમે રાજી રાજી ને રાજી.
હા
હારું હેડો, રાજી ફૂમતાબા બેસી જાઓ હેડો.
હડો ફૂમતા કાકા, શું છે? હે, કેમ બેહો છો તમે?
ફરવા
એટલા અમન પડ્યા મેલીને ફરવા જવાનું છે તમારે? એકલ હુરા કેમ થઈ ગયા તમે?
જાઉં છે, જાઉં છે, જાઉં છે.
ઉતરી જાઓ બાસ્કુજી. હે, અમન પડ્યા મેલીને જાઓ તમે?
હવે
ફૂમતા કાકા, આવી રીતના ના ચાલે, કુટુંબની બહાર કાઢશો અમે.
હા,
હા, કચ્છો હતો નહીં, કાઢી મેલજો તમે. અમે ત્રણ જણા છે, બરાબર છે, કચ્છો હતો નહીં. જો
એવું છે એટલે નહીં માનો તમે?
નહીં માનો
હા,
કશો વાંધો નહીં, જો નહીં કેવું કઈ રહ્યા અમે.
કેવું છે કોઈ હવે?
એ મને જો લ્યા,
એ
એ એ એ જાન ભાઈ, ફૂમતાબા સણકા કર્યા વણો તું જાન ઘેર.
એક મિનિટ, શું છે?
ઊંચા અવાજે વાત ના કર.
શું છે?
જો કે
ખરેખર અત્યારે મારું મગજ ના સટકાય ને કે હમણાં પરવાસની જગ્યાએ પરલોક પહોંચી જાય હમણાં.
એ ફૂમતા બાના અને બાસ્કુજીના નામનું 72 નું બખ્તર મેં પહેર્યું છે.
એ હરીભાઈ,
એવું એમ?
હા.
હરીભાઈ, આપણે હરું પારું જાવું નહીં, મરવા જો હેડો.
બાપુજી, અમે ફરવા જાશો પણ અરે બે પાસા ના આવે ને તો ભૂલી જાજો.
એ તો જોયું જાય.
તો કેવું પડે, ખોટી આર્યા ચિંતા કરી હમણાં મો તાણી પાછે કરીને સંભળાયું.
જવા જવા દે, તું રિક્ષા જવા દે, નકર થાપ મેલો અમને.
અને આગળ જઈને હારી હોટલ ઊભી રાખજો, ચા પીવાનો છે.
અરે રેડા જેવી ચા પાવું.
ઉપાડી આટલે વાયરો નહીં અડતો.
ઓમતઈ સિલિન્ડર હમણાં આવી રહ્યો છે ને એટલે બોરિંગ કરાવવાનો છે.
હે સિલિન્ડર ની આખે આખો તું આવી ગયો છે. ઓવે સમજ્યો? એ હું કા ભાઈ, એ તમે ત્યાં ગોમલીને જા. એ હું કા ભાઈ, અમન તમે ત્યાં ગોમલી જા.
એ ચમ ચડાવો છો? કાચમાં રહીને દેખાય છે.
ના ના બાસ્કુજી, ચો બોલે હું કશું એ.
એ મારે હોકા ભાઈના રાજમાં દારૂ રે મેકે, હોકીના રાજમાં દારૂ રે મેકે, હોકી ભાઈ એ તમે ત્યાં ગોમલી જા.
એ ફૂમતા ભાઈ તમને ફરવા લઈને હેડ્યા.
ભાઈ ભાઈ, ખરેખર આરો સુધરી ગયો. દારૂડિયો હતો પણ સુધરી ગયો.
સુધરવું પડે ને, સમય આવે એટલે સુધરવું પડે.
સુધરવું પડે.
તાણી
અને જો તમને કહું, હવે તમે ના સુધરો ની તો અમારા હાથની તમે મારી ઘરે મરીએ છો, તમને કહું.
હા, ના ના, હા,
સમજ્યા તમે? કારણ કે હું કેવો છું, હાથાનો છૂટો
ઓવે ઓવે ઓવે,
કમાવતે વાત કરું તારી પછી.
ના ના,
ખરેખર તારો સમય આવશે તું બદલાણો ને એ ઘણું સારું કર્યું હો. નકર તું મારા હાથની માર ખાધા મરી ગયો ત્યાં, સમજ્યો?
અમાર જય નહીં.
ઓવે.
ઓવે ઓવે ઓવે.
અને એમાં આ બાટકું તો રહ્યો ને જેવો જેવો નહીં.
હા તાણી
સાચું ખોટું બોલો કે કેમ બોલતા નહીં યાર?
હે ભમતા કાકા, આના થોડી થોડી રી ચડાવે છે.
હે એવું છે?
અરે ના ના બાસ્કે, તો મારે મોઢું એવું છે.
એ બાટકાઈ નહીં, બાટકું ભા બોલે તો બાસ્કુ ભા.
બાસ્કુ ભા, બાસ્કુ ભા, મારે મોઢું એવું છે.
તો કાચમાં કેમ એવું દેખાય છે?
<laughs>
એ તો કાચ તો હા, હવે દર્પણ કદી હાથું ના બતાવે.
ના ના, હાચું હાચું ભાઈ, રિહાળ મોટું નહીં અને છે ને ફરી ગયેલું નાનપણથી છે નહીં લ્યા.
હા જાણે.
ભલે હળવી ચપ કરી.
એ ઉજવાડી આટલા, એ ઉજવાડી ઉજવાડી આ ટકા તારી પથારી ફેરવી નાખો લ્યા.
અરે ખાડો હતો તમે. અરે ફૂમતે ફૂમતે હાલ આપણે ફરવા. એ ફૂમતે, અરે આ રિક્ષા પલટી ખાઈ જાય હમણે.
કેટલો ચૂંટણી ગયો છે આજો.
ના હવે તો કોઈક મહી નાખે ને તો આપણે નહીં બોલવાનું.
ઓકે, વધારે બોલો ને તો હું પટી નાખો વાલા, તને હજુ મારી ખબર નહીં.
રિક્ષા લગીને ફટી ને તો રિક્ષા તું ભય નાખો.
હવે
અરે ફૂમતે હાલ તમે મોજમાં આવી જાઓ, આપણે ફરવા જશો.
મોજમાં નહીં, તું જીતો રહેજે, નકર તારી પથારી ફેરવી નાખો.
અરે
કારણ કે હું છે ને ખબર છે ને.
તમને મારે નહીં ભમાવાના, ભમાવાના નહીં.
હે તો કઈ
અરે આ ફરવા.
હા એમ અહીંયા હું અહીંયા તો કમાવાના.
હા હા,
તો આડું ના બોલતા ને કિકન ચોક મેલીને આવશે ને તો ચડશો એની પાછા.
હવે
ઓવે ઓવે બાસ્કુ ભા ઓવે.
જો આભાર, રિક્ષા મને પાકી આવડે છે, સમજો તું?
હા
અને હું જ બાસ્કુજી બે જણા રિક્ષા લઈને આવતા રહ્યા અને તું પડે લે.
એમ નહીં ફૂમતાઈ, ખરેખર મારા ગળાની સોગન કે મારી રિક્ષા જે સોરી જતા ને એરિયા જો કદે થઈને મારા હાથમાં આવી જાય ને તો એને ઘોઘડા બટકા ભરું અને હાથ તો એના ભાજી જ નાખું કમ્પ્લેટ. અને એકનો ડાબો હાથ ભાગું ને એકનો જમણો હાથ ભાગું.
એ મારી વાત સાંભળ, એ તારી રિક્ષા લઈ જનારા એ બે જણા ગમે તે હોય, સમજો તું?
હે,
પણ એ બે જણા ઉપર તું હાથી ઉપાડી, સમજો તું?
ફૂમતાબા, ફૂમતાબા તમે હારું હારું તમે કેવો તો હાથ નહીં ઉપાડું બસ.
આ મારા હુકમ છે, આ મારા હુકમ છે,
હવે તારે ઝઘડો કરવાનો નહીં.
હારું હારું બસ.
સમજો તું? તું એમ કે મારી રિક્ષા જે લઈ ગયા હતા એના મારા ભાઈ,
મારી રિક્ષા જે લઈ જતા એરિયા ભાઈ બસ ભાઈ એ મારા ભાઈ.
હે ભાઈ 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 એ રેડી રેડી મારે વાપરવા પેટ જવા દે, જલ્દી ઉતાવળી જવા દે. હવે એ ગમે તે બમ્પ હોય કે ગમે તે હોય, ઉતાવળી આજ વાયરો નહીં આવતો મને.
હા બમ્પ હતો બમ્પ. હા હા જવા દો જવા દો.
હા, વાકડ વાકડ છે મારી છે.
અરે ફૂમતાઈ, તમે સમજ્યા નહીં. વાયકણ એક તલાવડી છે મસ્ત જોવા લાયક, અને આપણે મેળ આવે ને તો એકણ નાહીને પછી આગળ જઈએ.
બરાબર.
મારા મનને કીધું તમે હુઈ ગયા.
અને હું થોડો નાસ્તો લાવ્યો છું ને, તો શાંતિથી સોયલે બેસીને નાસ્તો કરીએ. અને આપણું ફિકરે લાવ્યો છું તે એકણ થોડા રમીએ. હા, ઓવે ઓવે.
એવું ડાન્સ કરવાનો પણ જોઈ ખબર છે તો ડાન્સ તારે કરવાનો છે.
હા
આજ હું નચાડો ને તું નાચી.
હા, અરે હું નાચ્યો બસ તાણી.
જા જા.
અરે ફૂમતાઈ, ફૂમતાઈ, એ ફૂમતાઈ, એ ફૂમતાઈ,
રિક્ષા કેમ આવી હતી?
એટલે તારે મહી નાખવાના છે, મહી નાખવાના છે.
અરે ના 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 ના, તમને નહીં મારવાના. ફૂમતાઈ, તમને સાચી વાત કહું, હું હરકમાં આવી ગયો તો, મારે રિક્ષા ઢીંગલી પાછી આવી ગઈ ને એટલે હરકમાં આવી ગયો તો.
તારી ઢીંગલી છો હળગી જાતી પણ અમન કે ચમ મારવાના ધંધા કર્યા હાલ.
ફૂમતાઈ, ફૂમતાઈ,
પોઠું ભાગો લે, પોઠું ભાગો
એટલે તારા હરખમો ને હરખમો મારો જીવ અધેર થઈ ગયો તો.
એમ હું નહીં કહેતો, 5 લીટર કેરોસીન લાવો અને મારા ઉપર રેડો અને મને વાડી સોંપો, પણ ઢીંગલી ના કીધું એ કીધું, હવે ના કહેતા હોય ને મજા નહીં આવે.
ને કે શું કરે?
એટલે ચમ મજા નહીં આવે એટલે?
એમ હું નહીં કહેતો.
હા, ના ના, મજા નહીં આવે, મજા નહીં આવે એટલે
બરાબર તારી ઢીંગલી.
એ એ ફૂમતાઈ, ફૂમતાઈ, અરે
હવે
હારું હારું, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ ગઈ.
ઊંધી નાખું.
ના ના, ભૂલ થઈ ગઈ બસ.
ફૂમતા બા ભૂલ થઈ ગઈ છે.
મેં હોય કેમ ઊભી રાખી ખબર છે?
ચમ
હવે આ મારે ઢીંગલી પાછી આવી ને એટલે મારે થોડું એ ખુશીમાં પીવું છે, એટલે તમારી રજા જોવે છે મારે.
એરી રજા નહીં મળે, એરી રજા નહીં મળે.
ફૂમતાઈ, આપણે 4 દાડા અમે જલસા કરવાના, બરોબર?
હે
થોડું પીવા દે પછી નહીં પીવું બસ.
છોટે પીવા નહીં મળે,
એ ફૂમતાઈ, પીવા દો કે થોડું,
નહીં મળે વાલા.
બાસ કઈ સમજાવો કે.
ફૂમતા કા હો પીતો પણ વળતે રિક્ષા ફૂમતાલજી આખી હો.
હે
પછી
અરે લગી રે ડગે નહીં તો તમે તાર ફૂમતા ભાન આલી દેજો બસ.
મને રિક્ષા આવડે છે, તું પીન છે ને તેડે પડ્યું રહેજે દારૂડિયા.
સારું સારું બસ. ના ના, આપણે અમે હજુ કલાક 2 કલાક થાય હોય કે તલાવડીએ નાહવાનું છે, પછી નાસ્તો કરવાનો છે, ઓય આગળ જ છે.
તો છે ચલાવડી એવું છે?
હા,
હા
અમે હેડતા નહીં તો હો તલાવડીએ.
અરે તમને ઉપાડીને લઈ જાય હું. હા,
અહીંયા ગરીબ ગાવડું થઈ ગયું છે. હાય
તું હમો નાખી છે.
અહીંયા તારી હું કહે છે?
ઘણા વિનું છે, હજુ તો દેખાય નહીં તમને.
હે,
એમ હું નહીં કહેતો ડેકી મોટી છે એમ કઉ છું.
હું કહે છે?
ના ના.
અરે પીધી
પીન પડ્યા પડ્યા પછી બકવા ના કરતા હો, નકર રિક્ષામાંથી પડતા કર્યો પાછા.
કંજ મારે, કંજ મારે છે.
હા, નહીં બોલું, મઈ નાખો બસ, મઈ નાખો, મને નહીં બોલું બસ.
અહીંયા એ કોરું છે શું? હાવ અરે કેટલી કંજ મારે છે.
હા, સમય એવો છે ને એટલે હમણાં તો નશો આવે એમ જ નહીં, કારણ કે એક કબૂતર હતું અને એક કાગડો હતો, અને અત્યારે કબૂતર બાજ બની ગયું અને કાગડો હંસલો બની ગયો.
હે ઓ ના ના હાથે. હે ઓય આટલો બની ગયો.
હા હા, એવું થયું છે.
ના ના હાથે હાથે.
અને સિંહ હતો ને સિંહ, એ શિયાળ બની ગયું છે.
હે શિયાળ બની ગયું છે.
ખબર પડી કોઈ?
ના નહીં પડી.
તાણી હાલ નહીં પડે, અગર જો.
શું છે?
અરે મારે પેલું પડ્યું છે વસ્તુ એક બીજું.
ના
હવે તું હેડવાન કરજે.
અરે નાસ્તો પડ્યો છે, તમે પેલે ઉભા રહો, હું બધું લાવું, પેપર ને બધું.
પણ વળતે ગાધું હોત તો શું હતો હતો?
એ અહીંયા તમે યાર હમણાં આવો છો યાર, ખાવાનું લાવે છે ને લાવે છે.
તાણી
પણ નાઈન ખો તેમ કઉ છું.
બસ હવે. નાયક નહીં, ખલનાયક હું મેં, દિલ में બડા દુખ.
બે તેરે નામ કા કુત્તા પાલુ, મારી ઢીંગલીને મારા ઘેરથી ખરાબ બપોરે ઉઠાઈ ગયા અને પોલીસના હવાલે કરીને આવતા રહ્યા એમ. અને તમને એમ લાગ્યું કે આ વાઘુભાન કોઈ ખબર નહીં. હા હા,
અરે આ રમકડું છે, ખાધું છે રમકડું.
એવું છે. હા, અને મને કેટલી થાપો મેલી, મને કેટલો ટોર્ચર કર્યો.
બાપુજી
હા, માઈક આંગલીઓ, મેં તમને વાર્તા નથી કીધી કે કબૂતર ને કાગડો? હા, તું કાગડો અને કબૂતર. હા, એટલે આ રોતો જ ના, નકે તારા મોઢા પર જ ભડાકો કર્યો. જો દોડ્યો નહીં તો પગમ ભડાકો થાય. ઓય ઓય ઓય, હા લે, મારી ઢીંગલી મારા ઘેરથી ચોરી ગયા.
તને કીધું વાઘુજી ચોરી ગયા, અમે નહીં ચોરી, અમે તો અરજ નથી કરી.
અરે અરે
અલ્યા સોરી તો ગયા તા, તો પછી તમારે લઈને ચો જવાનું ચો આવતું તું? હા, ચોક એકલી ઉભી રાખી અને રિક્ષાને તમારે હળી સોંપી હતી તો કશું બાકી ના રોત અને તમે પકડાઈ ના જોત, પણ તમે ભૂલ ચી કરી? હા, પોલીસ જોડે તમે ફોટા પડાયા.
એ સાહેબે મને ફોટા બતાયા હતા.
એટલે વાઘુજી, આ રિક્ષાનું તમને સમાચાર કને આલ્યા?
હા,
કીધું કની?
કઈને કીધું એમ?
હે
અમે રિક્ષા તો ગામમાંથી સોના મના નતા લઈ ગયા ફૂમતા કાકા, આપણે કોઈને અમને ભાડ્યા નતા.
હે અંટાની પ્લાનિંગથી લઈ ગયા હતા.
પ્લાનિંગ થી લઈ ગયા હતા એમ?
હે
હે લ્યા, અકલ વગરની આઈટમો, તમને આ પ્લાનિંગ આવી કેવી રીત? હા, હે, આપણે તો બધું પટી ગયું તું, તો આ પ્લાનિંગ આવ્યું કેવી રીત તમને?
પ્લાનિંગ તો હે હવે વાઘુજી, અમારા મનમાં તો દુશ્મની ભરેલી જ પડી હતી, બરાબર છે?
હા
અને અમે દુશ્મની વાળવા તમારી હા
હા, એ તો તમે બતાવી, પણ તમને આ આઈડિયા શીખવાડી કને?
કોઈને શીખવાડી નહીં, અમે જાતે નિર્ણય લીધો બે જણાને.
હા, એટલે પેલા ચિયો બોલ્યો તો કે આપણે વાઘુજીની ઢીંગલીને ચોરી કરીએ એવું બાસ કઈ બોલ્યા તેમ? એટલે બાસ્કુ, આટલું બધું તારામાં મગજ કેવી રીતે આવ્યું? હા,
મને એને કીધું તું પેલું આ કહેવત છે ને, આજે આ બાંસ ને બાંસુરી.
એવું છે એમ?
હા હા હા
બાંસુરી ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી, એવી રીત હતું એમ?
ઓય
પણ એ તમે એક વિચાર ના કર્યો કે આ બાંસુરી કંઠેરની છે, મોય તમે હાથ તો ઘાલ દીધો, પણ એ કાઢતે તમારે વળખા થઈ ગયો.
એ તો વાઘુજી આમ ભૂલ થઈ ગઈ, દુશ્મની પતી ગઈ
હવે આપણી દુશ્મની પટી ગઈ, બીજું શું?
પટીજી,
આપણે.
હાવ.
હો
તમને ખબર છે કે તમારું આટલું ટોર્ચર હું ચમ સહન કરતો કરતો આટલે આવ્યો છું?
કેમ
તમારો સણકો સહન નહીં કરતો તો તમારી થાપો ચમ ખાધી છે? એટલું તો વિચારવું તું. હા, કારણ કે આપણા ગામમાંથી તમારા બે જણાનું હવે નામો નિશાન મારે કાઢી નાખવાનું છે.
વાઘુભા આવું ના હોય, સમજો.
હા
કારણ કે તમે મને માર્યો હોત, મને ઉપાડીને ચોક નાશ્યા હોત તો કશું વાંધો નતો, પણ તમે મારી ઢીંગલી લઈ ગયા. રોએન કે મેં તને ના પાડી કે લે તું રોએન. હા હા
વાઘુજી, મારે રિક્ષા નથી હંતાડવી તમારી, પણ આ તો મને ખેગારજીએ પ્લાનિંગ આલ્યું હતું.
હા, વળી આ સ્ટોરીમાં ખેગા રહેશે? એટલે હું તો એમ કહેતો હતો કે આ સ્ટોરીમાં હવે અમારા તેણે સિવાય કોઈ નહીં આવે તો ખેગરની એન્ટ્રી ચોથી થઈ મોય?
એ તો હશે તો હશે.
એને મને રસ્તો બતાવ્યો હતો
ઈ એને રસ્તો બતાવે તેમ?
કે વાઘુજીને તમારે પાડવા હોય ને તો રિક્ષા પટાઈ દો તો વાઘુજી પટી જાય.
હા, એવું એમ?
ઓય
બરોબર. તો તો પછી તાણી હવે તમને બે જણા પટાઈને તલાવડી નાખી અને પછી ખેગરજી નો વારો. હા, રોએન રોએન.
પણ વાઘુજી, આપણે બધું હરખું હરખું થઈ ગયું હવે.
હા,
તમે અમને કેટલી વખત મારેલા છે એટલે આપણે હરખું હરખું થઈ ગયું બધું.
આપણે
ના, તમે મને મારી જાવ તો વાંધો નતો, તમે મને ધોકા મેલ્યા હોત તો વાંધો નતો, પણ તમે મારી ઢીંગલી છોરી ગયા. હા હા હા, અને હમણાં પાટે કેટલા માર્યા તો? હા, એ હા હા, oh my oh my oh my, નેતો નામ નેતો નામ ઉપર.
હા, ખબર પડી હવે? હેડો હેડો તલાવડી હેડો હેડો.
પડી પડી.
હું એક પીન આવું. બંધ થાકે, બંધ થાકે, પીવા જાઉં છું, બોલતો ના આવે. ઉભા રહો એકણ. એટલે હું આને પેલા પટાવું. ઉભા રહો એકણ.
આવો બરાબર બે
ડાબડી મુઢા ઉભા. એટલે ઈથી ઉભો થા, ઈથી ઉભો થા.
એ બાજકુજી નહીં જાવ છે
ફૂમતા કા દોડાય નહીં, અરે પીધેલો છે ને વિશ્વાસ ના કરાય, કદાચ ગોળી દઈ દે તો ઓય નોય મરી જાહો. હાલ તો હીરો જેમ કે ને એમ કરવું પડશે.
માફી માંગી બીજું શું?
માફી નહીં ચાલે, નહીં ચાલે માફી.
હે
ઉભા રહેજો. હું ઓય ઉભા રહો, ઓય ઉભા રહેજો, ઓય ઉભા રહેજો. બે જણા જોડે જોડે.
શું કરવા?
વાઘુજી, એ વાઘુજી,
અરે ઉભા તો રહો. મારે છે ને આટલે રંગ ગોળી કાઢવી છે, એ આટલે રંગ કાઢવી છે.
હે ચિકન રંગી નીકળે વાકણ થઈ નીકળશે.
ના ના, ખાલી ઉભા રહો જો ખાલી.
એ વાઘુજી, આપણે ઘેર હેડો, અમે રિક્ષાનું ભાડું આલી દે હ અને સમાધાન કરી નાખો.
વાઘોજી ભૂલ થઈ ગઈ ભાઈ, આપણે તમારી રિક્ષાની માફી માંગી લઉં.
શાનું ભાડું?
રિક્ષાનું, રિક્ષાનું
હા, એટલે ચાનું હું તમને ચો ચો ફરવા લઈ ગયો છું? હા
એમ નહીં, એ તો અમે આવી ગયા ભાડું તો, પણ તમારી રિક્ષાની માફી માંગી લઈએ ભાઈ.
હા, હની માફી?
આવું લો રિક્ષાની ઢીંગલીની તમે ઢીંગલી લાગે કોઈ નહીં નહીં,
એને ચો જીવ છે, ઈ ચો બોલે છે? હા, એ તો મારે લાડકવા આવી છે ને, તમારે લાડકવા આવ્યો હોત તો તમે લઈ જ ના જોત ને.
એ તો જે થઈ ગયું એ થઈ ગયું ભાઈ.
હા, ના ઉભા રહેજો એક જ મિનિટ. બાસ કે તમે આવો,
ના,
જા તું જા, તાર તાર તું અમે કહેલો સીધા.
મારાથી ગયડા તો તમે છો.
ઉભા રહેજો હો.
એ વાઘુજી, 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 વાઘુજી,
અરે તો યાર આ બાજુ, આ બાજુ, બસ બે જોડે જોડે ઉભા રહો.
વાઘુજી,
વાઘોજી વાઘોજી થઈ ગયું, તારું સારું.
હવે પછી બંદૂકે અડ્યો નહીં તો આ ઘોડો દબાઈ જાય.
હા સારું, ભૂલ થઈ ગઈ ભાઈ.
ઓવે ઉભો રે, એ ઉભો રે.
વાઘુજી, લે તમારે થાપો દેવી એટલી દઈ દો બસ.
એટલે ઉભો રે કે બંદૂક તાકવા દે કે બરોબર ટકાતી નહીં. એક તો બંદૂક હલ હલ કરે છે ને એમાં પાછો તું હરખે ઉભો રહેતો નહીં. ઉભો રે. હવે પછી લગી રે હલ્યા નહીં તો ગોળી મારી દે.
બેડો થોડો બેડો ફોડી નાખો તો.
વાઘુજી, એ વાઘુજી, વાઘુજી,
વાઘોજી વાઘોજી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ઓમ જાકી ઓમ જાકી, ખબર નહીં પડતી યાર શું કરવા જાય.
ચાલે. એ વાઘુજી, લે થાપો દેવી દઈ દો બસ એના હાટાની.
પકડ પકડ. હાર વેડો, આપણે તલાવડી હેડો.
હે
તલાવડી.
ચલાવડી નહીં જાઉં, ભાજી તૂટું કાઢ લે, બધું પતાઈ ગયો.
હા,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
તલાવડી એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હા, પેલા દિલ વાલે પિક્ચરમાં કે હે ને, હવેલી પે આ જાના, એમ તલાવડી પે આ જાના. હેડો
પણ આપણે તલાવડી પર નહીં જાવું.
હેડો હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.